બોલો.
આજે
હા સાહેબ, હિતેશભાઈ.
હિતેશભાઈ
બોલો,
બતાવો Accounts, Accounts બતાવો.
શું જોવું છે એ બોલો ને.
કેશમાં બિલ બનાવો છો? કેશમાં બિલ બનાવો છો?
હા,
બતાવો તો બિલ બુક.
બિલબુક નીચે જ હોય.
ટ્રાન્ઝેક્શન શું છે તમારા?
ટ્રાન્ઝેક્શન એટલે કઈ રીતના
આ ગયા ફાઇનાન્શિયલ યરનું શું છે સ્ટેટસ આપો, સ્ટેટમેન્ટ આપો ગયા ફાઇનાન્શિયલ યરનું. હા, કાર્ડ જોવું છે હવે.
કાર્ડ
ચલો નીચે, ચલો ચલો નીચે ચલો. તો નીચેથી ઉપર મોકલે ત્યારે જ આવ્યો છું ને, એમને આવ્યો છું અહીંયા.
એવું ના હોય સાહેબ, પણ કાર્ડ બતાવશો પણ કાર્ડ એવું નથી સાહેબ.
હું એમને અહીંયા આવી ગયો છું. કોણ આમને વાત કરો ને ભાઈ, કોણ છે આ? ઓ હલો મિસ્ટર,
હા, હિતેશભાઈ સાહેબ છે, અમારા એકાઉન્ટન્ટ છે.
મને કાર્ડ બતાવો.
શેનું કાર્ડ જોઈએ તમારે? ગાડી ચલો ચલો ચલો, તમે બતાવી દો બધું, બધું નીચે બતાવી દો, બધું નીચે બતાવી દો.
તમારું I card તો છે ને, તમારું I card બતાવો ને સાહેબ, હું બધું આપી દઈશ તમને.
ચલો
તમે જે કહેશો બધું આપી દઈશ.
બતાવો, તમે બધી વસ્તુઓ બતાવો. કોણ છે તમારો માલિક? કોણ છે ઓનર? કોણ છે એના?
બહાર છે.
ફોન કરો તો. અહીંયા આટલી ગરમીમાં અહીંયા આવ્યા છે ને તમે ઊંધા ઊંધા જવાબ આપો છો, કાર્ડ આપો ને આ કરો તે કરો.
હાલો હાલો, અરે ભાઈ, આ એક કહે છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છે. મેં એમને કીધું, મેં કીધું મને તમારું I card છે બતાવી દો, એટલે હું તમે જે કહેશો બધું આપી દઈશ. તો મને કે તમારે તમારા શેઠ જોડે વાત કરવી, એટલે વાત કર.
હલો, આ મારે લાઉડ સ્પીકર પર વાત કરો. હલો,
હા બોલો,
અરે આ કોણ છે? આ હિતેશભાઈ નથી મગજમારી કરે છે ક્યારની.
શું થયું?
મને કે અમે ખોટા ધંધા કરીએ જ કરીએ, તમારે શું છે?
તમારું કાર્ડ ને વોર્ડ નંબર ને બધું આપો ને, એટલે હું સીએ જોડે વાત કરાવી દઉં તમને.
અરે મારું અત્યારે તમને કાર્ડ આપું, સીએ જોડે વાત કરો, પછી તમે એ કરશો. ફટાફટ આપવાનું છે કે નહીં તમારે? નહીં હું તો અમને ગાડીમાં બેસાડીને લઈ જાઉં છું અત્યારે.
કોને લઈ આવો?
આ હિતેશભાઈને લઈ જાઉં ને,
એટલે
હિતેશભાઈને લઈ જાઉં ને બેસાડીને.
કારણ શું?
આ જવાબ નથી આપતા,
હલો,
ક્યાં જવાબ નથી આપતા?
વસ્તુઓને કોઓપરેટ નથી કરતા.
એટલે તમે બતાવો ને, તમે આયા તમારું એ બતાવી દો બધું.
શું બતાવું?
I card.
I card નીચે પડ્યું છે એ જ કહું છું ને. ચલો નીચે,
તમે ઉપર આવ્યા સાહેબ, તો તમારા ઉપર જ.
અમે માણસ હશે ને તમારી સાથે બીજા મંગાવી લો.
નીચે જવું પડે લેવા મારે.
કમલેશભાઈ, આ સાહેબ કે ત્યાં આગળથી I card લેતા આવો ને.
મારી ગાડીમાં બધી કેશ પડી છે, ગાડી ખોલાય એવી નથી. બધાની આ રીતે જમા કરી કરીને કેશ છે બધી.
હાલો,
હા,
શું કરવું છે બોલ?
હું આવું છું 5 મિનિટ.
હા,
ઉભા રહો, એમને ફોન લગાવો, ફોન લગાવો, ફોન લગાવો તો ખરા પણ.
આવે છે, હવે આવે છે.
અરે ફોન લગાવો, ખોટો ધક્કો ના ખવડાવો, ફોન લગાવો.
ના, અરે
અરે ફોન લગાવો.
મને ખબર હતી એટલે જ મેં I card માંગ્યું.
અરે મારું નામ છે આરજે મીત, હું radio mirchi આવું છું અને આ બધા લોકો ભેગા થઈને તમારી સાથે prank કર્યો.
એટલે જ I card માંગ્યું છે સાહેબ. મને
મને તો નથી ખબર, મેં તમારી વિડીયો જોઉં છું એટલે મને ખબર છે.
હલો, આ જોયું છે એમ તો મેં. તું અહીંયા હમણાં હાથમાં.
ના આવતા હો. હા, thank you.
મેં એકચ્યુઅલી તમને અહીંયાથી આવતા જોયા.
બે જણા માટે. બે જણ માટે ટેબલ.
ટેબલ લેવાનું છે?
હા.
અહીંયા ફૂડ મળે છે, ટેબલ અવેલેબલ નથી.
હા, જમવા માટે જ.
અચ્છા, મને એમ કે ફર્નિચર લે. ઓકે, હા બેસો. હા, અરે બેસો તો ખરા, પણ ક્યાં અહીં ગંદુ છે? ખુરશી ઉપર ગંદુ છે, બેસો તો પછી.
એ ભાઈ,
એ ભાઈ, શાંતિ શાંતિ શાંતિ.
હા, બેસો ને સાહેબ એમ. હા હા, કેટલું ખાઈશ જીવનમાં? પકડ છોડ દઈ એક તેરે લીએ. Sorry sorry,
table સાફ કર, ગ્લાસ લાય, પાણી પીવડાય પહેલા, પછી અમે તને ઓર્ડર આપીએ છીએ. આ શું છે?
લો.
એટલે કોક બેઠેલું છે એના ગ્લાસ છે, એ અમારે પાણી પીવાનું? તો એટલે શું કરે છે પણ તું યાર?
નથી આપવું.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા.
પનીર ટિક્કા મેથી ગ્રીલ મસાલા. પનીર ટિક્કા મેથી લે.
આ 352 રૂપિયાનું સાહેબ.
તો બિલ આલવાનું છે ભાઈ અમારે.
તમે ઓર્ડર લાવો ને ભાઈ ફટાફટ.
અરે પ્લેટ તો લાય, આ
હા
પ્લેટ લાય, અમે ડિસાઈડ કરીએ છીએ.
બધું સાફ કર, પાણી પીવડાય પેલા.
સર, સર પ્લીઝ, તમને કહું છું ઓર્ડર આપો ને.
હા, જા.
આ 352 રૂપિયાનું છે. મારી વાત સાંભળો, આ નહીં પોસાય પૈસાનો.
એને
મારી વાત સાંભળો, બધા પૈસા તમારે આપવા પડશે. આમાં કોઈ ડિસ્કાઉન્ટ નથી મળતું.
બે લઈને આય, બરાબર.
બટર રોટી 60-60 રૂપિયાની રોટી.
અલા ભાઈ, તું 120 રૂપિયા લે ભાઈ, લઈને આય ને યાર.
આમાં શું થશે ખબર? તમે અત્યારે તો લઈ લેશો બરાબર, પછી પૈસા નહીં ભરો તો શું થશે? અમારે પ્લેટો ઘસવા માટે પછી છેલ્લે શું થાય છે ખબર છે? તમે લોકો પ્લેટો ઘસો ને એમાં તોડો છો બહુ. ઘણી પ્લેટો આ રીતે તૂટી ગઈ. તમારે આના જેવા, તમારા જેવા લોકો છે ને.
એ અડબંગ માણસ ભાઈ, લઈને.
લેતો આય, જા. બાકી વાત નહીતર અમે નીકળીએ છીએ.
આટલું બિલ હતું, આટલું બિલ હતું તો ડિલિવરી લઈ લેવી હતી ને બહારથી સીધા ઘેર જઈને ખાઈ લે.
અરે ભાઈ, અમે
અરે બેસો, હા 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 બેસો, અરે બેસો
ચલો
ના ભાઈ,
બેસો, અરે ના ના, અરે
ચલો ચલો, ડિલિવરી લઈ લઈએ અમે.
તમારે નથી ખવડાવવું તો ભાઈ ના પાડ દો.
નથી ખવડાવ, હું લેતો લેતો લેતો.
તકલીફ છે?
તો આ શું રીત છે? ક્યારના નથી ટેબલ સાફ કરતા, નથી પાણી પીવડાવતા, નથી પ્લેટો મૂકતા, પેલા બિલ લાવી દો છો.
હા હા હા, આ લો ને પાણી, લો પાણી લો. આમાં આપ તમને આપ્યું પણ શું કહે છે? આ સર ચોંટો ને અહીંયા શાંતિથી.
એ શાંતિથી વાત કર, બાકી અમે જઈએ છીએ.
હા, અરે સર પ્લીઝ,
હવે છે ને વધારે મજબૂર ના કરી.
હમ और आप चलते हैं वहां और પ્લીઝ બિરાજમાન, પ્લીઝ
કીધું ને ઉતાવળ છે, શાંતિથી ખાવાનું લેતો હોય તું અને અમારે નીકળવાનું છે.
કહું છું ઉતાવળ છે, સવારના ભૂખ્યા છે, ખાવા આયા છે, તું મગજની ક્યારનો અહીંયા.
પ્લીઝ પ્લીઝ બિરાજમાન હો જાइए.
એટલે ગાંડો તો શું યાર તું?
आप પકડો, એક મિનિટ, પકડ, પકડો, પકડ, પકડો. ચાલો સાફ કરવાનું ચાલુ કરો. એટલે
ના ફાડ નાખે.
અરે ના ના, ઉભા રહો એક મિનિટ, ઉભા રહો. શું નથી કહું છું, નથી કહું છું, ઉભા.
આ તો ક્યારનો હું મગજ.
અરે પાણી ઢોળાયું એમાં એ
પણ આવું પાણી આવું કરે તું.
શું એવું?
ખાવાનું કોણ આપશે? તાર સિવાય કોઈ દેખાતું નથી અહીંયા.
આને બંધ કરાવો ને. એ ભાઈ, બે બંધ થઈ જા ને સર.
અરે તો બોલે જ ને, કોઈ બી બોલે યાર, તું તો ખરો માણસ છે યાર.
બે સર, ભાન નહીં પડતું, બંધ થઈ જાઓ ને. અરે
શું કરે છે?
આ શું છે?
સર બંધ થઈ જાઓ. સરને કહું છું બંધ થઈ જાઓ.
આવી રીતે કહીશ તું?
કોઈ છે નહીં તારા સિવાય કોઈ છે નહીં અહીંયા.
હું છું ને?
તને માનસિક પ્રોબ્લેમ લાગે છે કઈ?
નથી પ્રોબ્લેમ. મારી વાત સાંભળો, મને નહીં જમવા દો.
તને માનસિક પ્રોબ્લેમ લાગે છે કઈ?
એક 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 ભલા ભોળા માણસને નહીં જમવા દો. તમને આટલી સરસ મેં સર્વિસ આપી.
બરોબર, ઓકાત પ્રમાણે જો.
જે માણસ ખાવાનું તમને આપે એને તમે નહીં ખવડાવો?
ના.
ના, મોઢા મોઢ અપમાન.
ના,
હા.
મોઢે મોઢે.
તો તમે પછી છેલ્લે પેલું પૈસા ધારો કે ના આપી શક્યા તો પ્લેટ ધોવા તમે બેસો તો હું બેસીશ. હું આપણે ત્રણ સાથે બેસીશું, પેલું આમ કુંડાળું કરીને. કહું ભૂખ્યો છું, મારી વાત સાંભળો, સવારથી તમે નથી ખાધું ને?
હા ભાઈ.
જો
તો તમને અહીંયા જમવાનું નથી આપતા?
પાપડ માંગ્યો ને પાપડ નહીં લાયા, અડધો કલાકથી એમ જ
જમવાનું નથી આપતા તમને અહીંયા?
આમ સર અમને કોને બંધ થાય?
થઈ ગયું યાર. કેમ બંધ થાય યાર? અડધો હવે બહુ થઈ ગયા ભાઈ યાર હવે.
તમને અહીંયા જમવાનું નથી આપતા?
જો હું કહું ભાઈ, બે વડીલ વાત કરે ને વચ્ચે ના બોલે, આને સમજાવો ને.
હું
ક્યાં આમાં નથી જવું
નથી આપતા. ચાલો
ના એવું ના બન્યું હોય તો રોટલી વણી નાખો.
આમાં? એ ભાઈ ચાલ ભાઈ તું. અરે ભાઈ તું જા, તને કહું છું ક્યારનો ભૂખ લાગી છે મગજ
એ અમારે કરવાનું છે બધું, કરવાનું છે બધું.
આપ મેં વણના હોતા હે?
ના
નહીં હોતા વરના. અમે ખાવા આવીએ, ખાવાનું હજી તું તે પાપડ નહીં લાવ, પાણી નહીં પડે તો શું કરું તારી જોડે?
અરે ગુસ્સો ક્યાં કરો?
ચલો ભૈયા, ચલો ચલો ભાઈ,
તું મગજ ખરાબ કરે ક્યારનો અહીંયા.
એ સર તમે ચોંટો ને,
એ ચોંટો એટલે
એ
બિરાજમાન હો જાઈએ પ્લીઝ.
અરે નથી તારે, તું બિરાજ જા, જા તારી ખુરશીમાં તું બિરાજ જા, જા બિરાજ તું.
બિરાજમાન નથી. ચલો ભૈયા.
આ મગજની રહ્યો ક્યારનો હારા.
અમને કોણ થોડું વોલ્યુમ
અરે જાને યાર તું.
નથી, અમારે કોઈ વાત નથી કરવી, કોઈ વાત નથી
વોલ્યુમ ઓછો કરો ને.
બોલ્યા
કરવી.
એટલે જવું છે?
હતા તમે
હા,
હા અમે જઈએ જ છે.
ક્યાં જશો?
અને તારે કોણ છે ઓનર ને તું બોલાય તો?
હું
તો આવી તો સર્વિસ આપો તમે.
નથી કઈ કરવું જ નથી.
મારી વાત સાંભળો એક મિનિટ, ભાઈ આને ચોંટાડો ને.
તમારા ટેબલ નહીં ત્યાં અત્યાર સુધી ભાઈ.
એ ચોંટાડો એટલે શું છે?
હા
તને એક ચોંટાડી છે હમણાં.
અલા એ ભાઈ, આ માલિક કોણ છે હોટલનો?
હું જ છું ભાઈ.
બે હમણાં બોલે સિનિયર વેટર છું, નક્કી કર શું છું.
કભી કભી લગતા હે અપુની જ ભગવાન હે. હું બધું છું.
અમે ઈસા બનીને ઠોકી દઈશ.
ઈસા બનીને ઠોકી દઈશ.
અરે
નથી જમવું.
તું આવું યાર, આવું કરો યાર.
અરે બેસો તો બેસો.
તું માફ કર દે ભાઈ.
અરે અરે હાથ તો લૂછો. અરે ઉભા રહો, ઉભા. અરે ઉભા તો રહો. શું
અલા નથી જમવું લે, હવાની એક તો ભૂખ લાગીને મગજ કરું, નહીં જમવું.
બેસો બેસો એક મિનિટ. અરે પેલા બોલાવો ને એમને, બોલાવો એક મિનિટ.
નહીં જમવું તું રે યાર, રે યાર.
અરે એક મિનિટ, એક મિનિટ. અરે ઉભા રહો, ઉભા રહો. આખે તમારો ઓર્ડર આપી દીધો છે અંદર, આખે આખું ટેબલ.
તારો ઓર્ડર ના ભાઈ, આવવાનું નહીં ભાઈ આપણે.
અરે મારી નહીં બોલો તો મને હું અરે એમ કહું છું કે આજે ટેબલ છે ને આખે આખું નવું આવી જશે, બરાબર?
ના, નહીં બોલવું જાય.
તમારી નવી અલગ જગ્યાએ, અલગ જગ્યાએ મારી વાત સાંભળો, અલગ જગ્યાએ હું તમને પ્લેટ કરી આપું છું.
આ તું બધું બિલ બનાવવા.
ભાઈ.
મારું નામ છે RJ મિત, હું radio mirchiમાંથી આવું છું, પ્રેન્ક કરી રહ્યો છું તમારી સાથે. હજી ફૂડ, અરે ફૂડનો ઓર્ડર આવે ત્યાં સુધી મને થયું 2 મિનિટ તમારી સાથે મસ્તી કરી, એમાં શું આવું હોય યાર, કેટલા ગુસ્સે થઈ જાઓ.
આવું હોય પણ.
સર પ્લીઝ ચોંટી જાઓ ને. જો ત્યાં જો એક દેખાય છે કેમેરા, અહીંયા જો પાછળ.
Where is it?
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.